સ્વાગત. એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અમરેલી ઘટનાને પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. અમરેલીની ઘટનાને લઈને પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન. મહત્વની વાત એ છે કે પાટીદાર દીકરીની ઘટના મુદ્દે પુરુષોત્તમ રૂપાલા કે જેમનું નિવેદન હવે સામે આવ્યું છે, કારણ કે અત્યારે હાલ અમરેલી એ રાજનીતિનો અડ્ડો બની ગયો હોય તેમ લાગે છે. દીકરી સાથે રૂપાલાનો વ્યવહાર યોગ્ય નથી તેવું રૂપાલાએ કહ્યું છે. રૂપાલાએ એ વાતનો ઉલ્લેખ કર્યો કે દીકરી સાથે જે થયું તે વ્યવહાર યોગ્ય નથી. રૂપાલાએ પોલીસ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. સમગ્ર ઘટનામાં પોલીસે ઉતાવળ કરી છે તેવું પણ પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન સામે આપ્યું છે. અમરેલીની ઘટનાને લઈને પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી અમરેલીની અંદર જે રીતે પરેશ ધાનાણી એમાં પણ અડતાલીસ કલાક સુધી ઉપવાસ પર રહ્યા અને ત્યાર પછી હવે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન અને તેમણે સ્પષ્ટપણે કહ્યું છે.